હલો, સંભળાય છે? ક્યાં રખડો છો? ક્યાં ભટકો છો? શું જુએ છે તમને? તમે શું જીવી રહ્યા છો? તમે હોશમાં તો છો ને? તમને જીવનની ખબર તો પડે છે ને? નથી પડતી. તમને ગુસ્સો આવે છે, તમને નેગેટિવ વિચારો આવે છે, સંબંધોમાં આનંદ નથી આવતો, ઘરમાં ડખા થાય છે, ધંધામાં બરકત નથી પડતી. ખબર નહીં શું હશે, વાસ્તુ દોષ હશે, પિતૃદોષ હશે, નાગ દોષ હશે કે ખબર નહીં શું શું દોષ હશે. આ બધા તમે માનો છો ને? આવો ભુવા પાસે જાઓ, હોમ હવન કરો, માળાઓ કરો, મંત્ર કરો, કંઠી બંધાવો, બધું જ કરો. ભગવાનને માનીએ, ભગવાનની માળા કરી, મહાદેવને પાણી ચડાવ્યું, પૂજા આરતી કરી, ચડાવા ચડાયા, આ કર્યું, તે કર્યું. શું જીવનમાં સુખ છે? મન શાંત થયું? મનના ડખા બંધ થયા? શું પરિણામ ઝીરો કેમ આવ્યો? કારણ કે તમને ખબર નથી કે કામ દિમાગમાં કરવાનું છે અને આપણે કામ બારે કરીએ છીએ. તો જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એને હું ખાસ એક સૂચના આપું છું કે તમે ભટકવાનું બંધ કરો અને વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ અપડેટિંગ પ્રોગ્રામ દ્વારા બનાવવામાં આવતા જે સેમિનારો છે એમાં તમે ભાગ લો. આવતી સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ચાર દિવસનો દિવ્ય જીવન એક શરૂઆત સેમિનાર જેવા થઈ રહ્યો છે. તમે એમાં નામ લખાવો અને તમારી આ બધી સમસ્યાઓમાંથી નિજાત મેળવી અને જીવનને ધન્ય બનાવો. હા, એક વાત બીજી, તમને ખબર છે આ તારીખો એવી છે કે આ કમૂરતાની તારીખો છે, એની અંદર કોઈ લગ્ન બગ્ન હોતા નથી, કોઈ પ્રસંગો હોતા નથી. કેટલો બેસ્ટ સમય છે. ખરેખર તમે આ સમય તમારા માટે જ છે, તમારા માટે જ ગોતી કાઢેલો છે અને કુદરતે આ સમય તમારા માટે સેટ કરેલો છે. તો દર્શક મિત્રો, આ સેમિનારમાં તમે ભાગ લઈ, નામ લખાવી અને તમારા જીવનને ધન્ય બનાવો અને દિવ્ય બનાવો. આવો છો ને? મળીએ સેમિનારમાં. જોજો, એટલી મજા આવશે કે તમને એમ લાગશે કે અમે મોડા પડ્યા છીએ, કારણ કે જે લોકો સેમિનાર કરી ગયા છે એ બધા જ એવું કહે છે કે અમે મોડા પડ્યા. તો welcome, આવો અને આ સેમિનારમાં ભાગ લો અને જીવનને દિવ્ય બનાવો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.